ખૂબ સુંદર ચીરહરણ લીલા. હા, ભગવાન 8 વર્ષના છે. હવે 8 વર્ષનું બાળક કોઈના કપડાં લઈને જતું રહે તો ત્યાં મર્યાદા ભંગ નથી આવતો, મર્યાદા દોષ નથી આવતો, ધ્યાન રાખજો. જેટલા જ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ હતા એટલા જ મર્યાદા પુરુષોત્તમ કૃષ્ણ પણ છે. રામ કૃષ્ણ અલગ નથી, એક જ છે. બહુ ધ્યાન રાખજો, બહુ સમજી વિચારીને બોલજો, બહુ સમજી વિચારીને જીવજો. આપણો hindu તરીકે ફરજ છે, આપણો hindu તરીકે ધર્મ છે કે કોઈ hindu દેવી દેવતા ઉપર બોલે, હા, તો આપણે એને રોકવો છે કે એ ભાઈ, અમારા દેવી દેવતા વિશે નહીં હો. હા. અને ત્યારબાદ કથન છે કે બ્રાહ્મણ પત્નીઓ ઉપર ભગવાને કૃપા કરી ઇન્દ્રનો ગર્વ ઉતારવા માટે, ઇન્દ્રનો મોહ ઉતારવા માટે ગોવર્ધન ધારણ કર્યો, ગોવર્ધન લીલા. હે, અને દેવતાઓએ નામ આપ્યું છે ગિરિરાજ ધરણ કી જય. ત્યારબાદ કામધેનુ ગાય દ્વારા દુગ્ધાભિષેક જતીપુરામાં, એ બધી કથા ઇન્દ્ર દ્વારા ઇન્દ્રકૃત સ્તુતિ એનું વર્ણન, દંદ બાવા ને વરુણના દૂતો વરુણ લોકમાં લઈ ગયા એ કથન. અને ત્યારબાદ રાસ પંચાધ્યાયીનો પ્રારંભ થાય છે. હા, જો ભગવાન કહે છે કે હું કોઈ પણ કર્મ મારા માટે કરતો નથી. મહાપુરુષો કહે છે કે ભગવાન અમના છે, ભગવાનને મન સૂઈ ગયા, ભૂખ લાગી છે? ના ના, હમણાં આપણે આ રાસ પંચાધ્યાય જરાક સમજાવી દઉં, બે ચાર રાસ લઈ લઈએ અને આ સત્રને હમણાં અહીંયા વિરામ જ આપશું. હા, એવું નહીં મોડું ચાલુ કર્યું તો મોડે સુધી રાખે, એવું નહીં. હા, અને ભોજનની વ્યવસ્થા થઈ ગઈ છે. હા, ચિંતા ન કરતા. હા, અમારા બહેનો હમણાં જ રોટલી, અમારા દીદીએ શાક અને રાજુભાઈએ હા બધી તૈયારી એવી અદ્ભુત કરી હશે. હે, હા, બધું બધું તૈયાર છે. આનંદ કરવો છે, ભોજન પ્રસાદ લઈને હા ભજન કરવું છે. હે, પણ ધ્યાન આપજો, ભગવાન અમના છે, ભગવાનને મન નથી. અને હવે ભગવાનને ઈચ્છા થઈ છે રાસ રમવાની. હે, કોના માટે? તો ભગવાને કીધું કે ઉપાસકાનામ કાર્યાર્થ બ્રહ્મણો રૂપ કલ્પના. આવું ઉપાસકો માટે અવતાર લઉં છું, ઉપાસકોના ઈચ્છા અનુરૂપ કાર્ય કરું છું. અહમ ભક્તો પરાધીન, મારો ભક્ત ધારે, મારો ભક્ત ઈચ્છે એવું કર્મ હું કરું છું, એની ઉપર કરુણા કરવાનું જ કામ હું કરું છું. ગોપીઓ માટે ભગવાને રાસ રમ્યો છે. હે? અદ્ભુત કથા છે. આપણે સૌ જાણીએ છીએ કે ગોપીઓ, હા, હવે કૃષ્ણ બ્રહ્મમાં એવી વિહવળ થઈ છે કે કૃષ્ણ કરીને ગમે ત્યાં મૂર્છિત થઈ જાય છે. અને કૃષ્ણ આવીને એને કાનમાં એમ કહે છે કે શરદ પૂર્ણિમાની રાત્રિએ તારું ને મારું મિલન થશે, મહારાસ થશે. આ જુઓ, આ શબ્દ કહીને એટલે ઘણા એમ કહે કે તારું ને મારું મિલન, હા, આ મર્યાદિત વાત ન કહેવાય. જુઓ, ભગવાન પાસે જ્યારે ગોપીઓ આવી છે ત્યારે ગોપીઓ સાથે ભગવાને શાસ્ત્રાર્થ કર્યો છે કે હે સ્ત્રીઓ, સ્ત્રીઓનો ધર્મ કહે છે કે સંધ્યા બાદ પોતાના પરિવારજનોની, પોતાના ગૃહજનોની સેવા કરવી જોઈએ, સંધ્યા બાદ ઘરની બહાર ન જવાય. આ સ્ત્રીઓનો ધર્મ કહે છે. ત્યારે ગોપીઓ કહે છે કે તું અમને સામાન્ય ન સમજતો, અમે તને જાણીએ છીએ કે તું પરબ્રહ્મ પરમાત્મા છે અને અમે આત્મા સ્વરૂપ થઈને પરમાત્મામાં લીન થવા માંગીએ છીએ. ત્યાં બીજો કોઈ ભાવ નથી, બીજો કોઈ અર્થ નથી. ધ્યાન આપજો, ધ્યાનથી સમજજો. હે, એ શાસ્ત્રાર્થ બાદ રાસનો પ્રારંભ થયો છે. હે.